News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વાસદ પોલીસે ટોલ ટેક્સ પાસેથી કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરતો પોલીસ જવાન સહિત એકને ઝડપી પાડ્યો. પોલીસ જવાન જ વિદેશી દારૂની હેરાફેરી કરતા ઝડપાતા સમગ્ર પોલીસ બેડામાં હડકંપ મચી જવા પામ્યો છે. વાસદ પોલીસ રાત્રિના સમય પેટ્રોલિંગમાંથી તે સમયે વડોદરા તરફથી રાત્રિના સવા એક વાગ્યાના સુમારે પૂરપાટ ઝડપે સ્વિફ્ટ કાર નંબર જીજે શૂન્ય એક કે ક્યુ ચોપન પંચાવન આવી ચડેલી, જેને રોકીને તલાશ લેતા અંદરથી વિદેશી દારૂની બસો અઠ્યાવીસ બોટલો મળી આવી હતી. પોલીસે કારમાં સવાર બે શખ્સોને ઝડપી પાડીને તેમના નામ ટામ પૂછતા તેઓ મૂળ જૂનાગઢ જિલ્લાના પરંતુ હાલમાં પારડી ગામે રહેતા સંજયભાઈ ધીરજલાલ ચાવડા અને સુધીરભાઈ ધીરજલાલ ચાવડા હોવાનું જણાવ્યું હતું. પોલીસે વધુ તપાસ કરતા સંજયભાઈ ચાવડા છેલ્લા કેટલાય સમયથી વલસાડ જિલ્લા પોલીસ ખાતે એલઆરડી જવાન તરીકે ફરજ બજાવી રહ્યા છે. પોલીસ જવાન જ વિદેશી દારૂની હેરાફેરી કરતા ઝડપાતા સમગ્ર પોલીસ બેડામાં હડકંપ મચી જવા પામ્યો છે. પોલીસે તમામની અંગઝડતી કરતા ત્રણ મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પોલીસે કુલ ચાર પોઈન્ટ બેતાલીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરીને પકડાયેલા બંનેની પૂછપરછ કરતા ઉક્ત વિદેશી દારૂનો જથ્થો પારડીના મોતીવાડા ખાતે રહેતા નરેશભાઈ કોળી પટેલે ભરી આપ્યો હતો અને જુનાગઢ લઈ જતા હોવાની કબૂલાત કરી હતી.
News Nation Anand, સત્યની સાથે.